સાંસદ ધોળકિયાએ કહ્યું સુરતને એરપોર્ટ બાબતે ત્રીસ વર્ષથી થઈ રહ્યો છે અન્યાય. સુરતના ડાયમંડ બુર્સને ફળ્યું અષાઢી બીજનું પાવન પર્વ. ડાયમંડ બુર્સમાં શરૂ થઈ બસો પચાસ જેટલી ઓફિસો.
છેલ્લા વીસ વર્ષથી, ત્રીસ વર્ષથી કે પચાસ વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું. કારણ કે મને દસ વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.